ચોખાની આડમાં કાપડના ઘૂસણખોરીનું કચ્છમાં પર્દાફાશ. ભૂજ સાયબર ક્રાઇમ પોલીસે મોટા ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે. ચોખાના ખોટા બિલો બનાવી કાપડ ઘુસાડવાની પ્રેરવી હરિયાણાના પાણીપતથી કચ્છના ગાંધીધામ સુધી ચલાવાતી હતી. આ કિસ્સામાં રાજસ્થાનના સાવરલાલ કાનારામજી ગુર્જર અને ગાંધીધામના મોહમ્મદ હુસેન ઉર્ફે સદ્દામ હનીફ તાલુની ધરપકડ કરવામાં આવી છે. આ ષડયંત્રમાં ચોખાની આડમાં કાપડના બોરા ઘુસાડવામાં આવતા હતા. પોલીસે પકડેલા મુદ્દામાલમાં એંસી કાપડના બોરા મળી આવ્યા છે, જેની કિંમત રૂપિયા બે લાખ છે. સાથે જે ટ્રેલરથી આ કાપડની હેરફેર થઈ રહી હતી તે જીજે ઓગણચાલીસ ટી ત્રીસ ઓગણસાઠ, જેની કિંમત વીસ લાખ રૂપિયા છે. આ ષડયંત્રમાં કુલ બાવીસ લાખ રૂપિયાના મુદ્દામાલનો ભાંડાફોડ થયો છે. સાયબર ક્રાઇમની આ કામગીરી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સરહદી range Bhuj P I L P Bodana, K M Rathod તેમજ સ્ટાફ સાથે રહ્યો હતો.
સરહદી રેન્જના માનનીય પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ નાઓએ સરહદી રેન્જ ભુજની અંદર સાયબર ગુનાના આરોપીઓને શોધી કાઢવા તેમજ આવા પ્રકારના સાયબર ગુનાઓ બનતા અટકાવવા માટે સૂચનાઓ આપેલ હોય, જે અન્વયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સરહદી રેન્જ ભુજની એક ટીમ સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન આ ટીમને ખાનગી રાહે એક બાતમી મળેલ કે એક ટ્રેલર કે જેના રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણચાલીસ ટી ત્રીસ ઓગણસાઠ વાળું પાણીપત હરિયાણાથી ચોખાની આડમાં આધાર પુરાવા વગરના કપડાં ભરેલા બોરા લઈને ગાંધીધામ તરફ જવાનું છે. એ બાતમીના આધારે સરહદી રેન્જની ટીમે તુરંત જ વર્કઆઉટ કરી સામખિયાળી ટોલ નાકાથી ગાંધીધામ બાજુ જતા હાઈવે ઉપર તપાસ કરતા પ્રેમલ હોટલ પર સદરુ બાતમી મુજબનું ટ્રેલર મળી આવેલ હતું, જેના ડ્રાઈવર સાવરલાલ કાનાજીરામજી ગુર્જર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી પીપરોલી, તાલુકો ઠાઠુટી, જિલ્લો કેકડી, રાજસ્થાનવાળો હતો, જેને સાથે રાખીને ટ્રેલરમાં તપાસ કરતા ચોખાના બોરાઓની આડમાં બાતમી મુજબના કપડાના બોરાઓ નંગ એંસી કે જેનો કુલ વજન આશરે બે હજાર કિલોવાળા મળી આવેલ હતા, જેના બિલ બાલ્ટી વિશે ડ્રાઈવરને પૂછપરછ કરતા તેની પાસેથી કોઈપણ પ્રકારના બિલ કે બાલ્ટી મળી આવેલ નહીં, જેથી આ મુદ્દામાલ ચોરી કે છળ કપટનો હોય એવું જણાઈ આવતા આ કપડાના બોરા નંગ એંશી કે જેનો આશરે વજન બે હજાર કિલો અને એની કિંમત આશરે બે લાખ રૂપિયા અને એની સાથે ટ્રેલર કે જેની આશરે કિંમત વીસ લાખ રૂપિયા એમ ગણી કુલ બાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ બીએનએસની કલમ એકસો છ મુજબ કબજે લેવામાં આવેલ અને તેની તપાસ Shri K M Rathod, police inspector, સરહદી રેન્જ પોલીસ સ્ટેશન નાઓને સોંપવામાં આવેલ અને જેમણે તપાસ કરતા ડ્રાઈવર સાવરલાલ કાનાજીરામજી ગુર્જર એમની પૂછપરછ કરતા જાણવા મળેલ કે સદરહુ આ ગાડીની અંદર જૂના અને વપરાયેલા મિશ્ર ચીંથરા લખેલ કે જેના કિલોના ભાવ રૂપિયા પચીસ અને પાંચ ટકા જીએસટી ગણી કુલ રૂપિયા બાવન હજાર સાતસો ને ત્રેસઠનું બિલ હતું, પરંતુ ગાડીમાં લોડ કરેલા જે રેડીમેડ કપડાં હતા અને એની અંદર અલગ અલગ જીન્સ અને સ્વેટર વગેરે હતા અલગ અલગ કંપનીના, જેની કિંમત આશરે બે લાખ રૂપિયા હોય અને બિલમાં જણાવ્યા મુજબનો માલ સામાન ગાડીમાં ન હોય, જેથી સદરુ બાબતે આ ગુનાના અન્વયે Shri K M Rathod, police inspector, cyber crime police station, સરહદી રેન્જ ભુજ એ નાઓએ સરકાર તરફે એક ફરિયાદ આપેલ અને સામખિયાળી પોલીસ સ્ટેશનની અંદર ગુના register number one nine nine three double zero one two four zero four two zero slash twenty twenty four બીએનએસની કલમ એકસઠ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે, ત્રણસો પાંચ સી અને થ્રી ઓબ્લિક ફાઇવ એ મુજબનો એક ગુનો દાખલ કરાવેલ અને સદરુ ગુનાની અંદર હાલના તબક્કે બે આરોપીઓ, એક સાવરલાલ કાનાજી રામજી ગુર્જર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી પીપરોલી, તાલુકો ઠાઠુટી, જિલ્લો કેકડી, રાજસ્થાન તથા બીજા આરોપીમાં મોહમ્મદ હુસેન ઉર્ફે સદ્દામ સન ઓફ હનીફ તાલુ, રહેવાસી ઓસ્લો, સેક્ટર નંબર એક, મકાન નંબર ચોવીસ, ગાંધીધામ વાળાને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવેલ અને હાલે આ સદરુ આરોપીઓ રિમાન્ડ ઉપર હોય, જે તપાસ દરમિયાન અન્ય આરોપીઓના નામ તપાસમાં ખુલેલ છે અને સદરુ તપાસ જીએસટી તેમજ કસ્ટમ ખાતાના સંકલનમાં રહી અને આગળ ગુનાની આ તપાસ એ ચાલુમાં રાખવામાં આવેલ છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.